નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ઠંડીએ જોર પકડ્યું છે, ત્યારે સામાન્ય રીતે આ સિઝનમાં સ્કિન અને હેરને લગતી સમસ્યાઓ વધુ પડતી જોવા મળતી હોય છે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે આઈટીઆરએમાંથી દ્રવ્ય ગુણના હેડ ઓફ the department એવા ડોક્ટર ભૂપેશભાઈ પટેલ. તો ચાલો તેમની પાસેથી સ્કિન અને હેરને લગતી સમસ્યાઓનું સમાધાન જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર. સામાન્ય રીતે શિયાળામાં સ્કિન અને હેરને લગતી સમસ્યાઓ વધારે જોવા મળતી હોય છે, તો શા માટે?
મોટાભાગે શિયાળાની અંદર ઠંડીને કારણે શરીરમાંથી જે મોઇસ્ટ અથવા તો જે ભેજ છે એનું પ્રમાણ ઘટે છે, કારણ કે વાતાવરણમાં બહુ જ રૂક્ષતા હોય છે. અને એ રૂક્ષતાની સાથે સાથે જ્યારે આપણે આગલા 2-3 મહિનામાં જો એવો આહાર લીધો હોય તો એ રૂક્ષતા ખૂબ જ વધે છે. અને જેવી રીતે ઉષર જમીન અથવા તો જે સલાઇન સોઇલ હોય છે એમાંથી જ્યારે ડ્રાય થાય ત્યારે ઉપર ક્ષાર આવે છે, સેમ એવી જ રીતે શરીરના જે દોષો હોય એ શિયાળાની ડ્રાયનેસ જ્યારે જ્યારે આવે એને ભૂરવાય એવો પણ શબ્દ વાપરવામાં આવે છે. એવા સમયે છે એ શરીરની બહાર બધી એની જે કાંઈ વિકૃતિઓ તે આવે છે અને તે ઘણીવાર માત્ર ડ્રાય સ્કિનના રૂપે જોવા મળે છે અને વધારે જો હોય તો વિવિધ ત્વચાના વ્યાધિ તરીકે એ આપણને જોવા મળે છે. અને માત્ર ત્વચા નહીં, ત્વચા ઉપરાંત વાળની અંદર પણ આપણને જોવા મળે છે કે શિયાળાની અંદર ખૂબ જ ડ્રાય થઈ જાય છે અને ખરવાના અથવા તો ખોડાના અને ત્યાં સુધી કે ખોડાથી આગળ વધી અને સોરાઇસિસ સુધીની જે છે એ સમસ્યાઓ જોવા આપણને શિયાળામાં ખાસ કરીને મળે છે.
તો આ સિઝનમાં આ સમસ્યાઓના સમાધાન માટે શું કરી શકાય?
જેમ આપણે વાત થઈ કે શિયાળાની અંદર છે એ વાતાવરણમાં રૂક્ષતા વધે છે, પણ સાથે સાથે એવું પણ જોવા મળે છે કે દરેક વ્યક્તિઓના અગ્નિ અથવા તો પાચન તંત્ર સુધરે છે. તો શિયાળાનો જે અગ્નિ સારો હોય છે તેનો લાભ લઈ અને આ રૂક્ષતા અથવા તો જે વાળ અને ચામડીમાં જે રૂક્ષતાને કારણે જોવા મળતા જે સમસ્યાઓ છે, જોવા મળતી સમસ્યાઓ, તેને આપણે આહારની અંદર એવો ફેરફાર કરીએ કે જે આહાર વધારે સ્નિગ્ધ હોય, એટલે કે ચિકાસવાળો હોય, ઘી અથવા તો વસાણા જે મીઠાઈ છે જે ટ્રેડિશનલી અથવા તો આપણે પારંપરિક રીતે આપણે એનો ઉપયોગ કરીએ છીએ, અડદિયા અને ચીકી ને એવું બધું, એનો આપણે ઉપયોગ કરી શકીએ જો એ સ્વસ્થ હોય તો, માત્ર વૃક્ષતા અથવા ડ્રાયનેસને કાઉન્ટરેક્ટ કરવા માટે. અને જો આપણે રોગ તરીકે અથવા વ્યાધિ તરીકે જો કોઈ પણ ચામડીના અથવા વાળના રોગ હોય તો અડદ અને તલને એવોઇડ કરી અને એવા ઘી જે મેડિકેટેડ હોય એવા પણ અંદર આપણે લઈ શકીએ, જે ખરેખર પહેલા ટ્રેડિશનમાં હતા. અને સાથે સાથે એક્સટર્નલી અને નાળિયેરનું, કફ પ્રકૃતિવાળા માટે સરસવનું, પિત્ત પ્રકૃતિવાળા માટે નાળિયેરનું અને વાત પ્રકૃતિ અથવા સામાન્ય વ્યક્તિ માટે છે એ તલનું તેલ છે એ આપણે અભ્યંગ અથવા તો માલિશમાં ઉપયોગ કરી શકીએ. કારણ કે આ માલિશ કરવાથી એવું કહેવાયું છે ભાવપ્રકાશમાં કે આપણે ઇન્ટરનલી અથવા તો ઓરલી કોઈ પણ તેલ લઈએ અને એટલું જ તેલ આપણે જો એક્સટર્નલી અભ્યંગ અથવા તો માલિશમાં વાપરીએ તો તે ઇન્ટરનલી લીધા કરતાં 8 ગણું શરીરને ઉપયોગી થાય છે. તો આવી રીતે જો આપણે અભ્યંગ અથવા તો માલિશ અપનાવીએ તો આપણે સ્વસ્થ વ્યક્તિઓને જે ડ્રાયનેસ અને વાળના જે પ્રોબ્લેમ છે એને આપણે બહુ સારી રીતે આપણે એને એડ્રેસ કરી શકીએ.
સામાન્ય રીતે જે બજારમાં મળતી સ્કિન પ્રોડક્ટ છે અને હેર પ્રોડક્ટ છે, તો એ ખરીદતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ?
હા, એ બહુ જ અગત્યનું છે આજે, કારણ કે અત્યારે ગ્લેમરસ જાહેરાતોને કારણે ઘણા બધા અભ્યંગ અથવા તો માલિશ કરવા માટે જે છે સ્કિન પ્રોડક્ટ અથવા તો ત્વચા માટેના જુદા જુદા મોઇશ્ચરાઇઝર ને એ બધું અવેલેબલ હોય છે. પણ ખરેખર મોટાભાગની પ્રોડક્ટ જોવા મળે છે તેમાં મિનરલ ઓઇલ અને બીજા સિન્થેટિક ઘણા બધા કેમિકલ જે છે એનો ઉપયોગ થયેલો હોય છે અને એના ઘણા બધા એવા ક્લેમ પણ કરવામાં આવે છે કે બહુ જ સારી રીતે એ સ્કિનને ઉપયોગી થાય છે, ટોન સારો કરે છે અથવા તો કલર અથવા તો એનો કલર સારી રીતે ડેવલપ કરે છે. પણ વાસ્તવમાં જોઈએ તો એ બધું જાહેરાતનો એક ભાગ છે. પણ પરંપરાગત રીતે આપણે જે હમણાં વાત થઈ કે 3 તેલ છે એનો યથાયોગ્ય ઉપયોગ કરીએ તો એ ખરેખર સૌથી સારામાં સારું રહે. અને જો આપણે બજારનું લેવું હોય તો આપણે એવું જોવું જોઈએ કે મિનિમમ તેની અંદર છે મિનરલ ઓઇલનો ઉપયોગ થયેલો ન ઓછો થયેલો હોય અથવા ન થયેલો હોય અથવા બીજા બધા કેમિકલ છે એનો ઓછામાં ઓછો ઉપયોગ થયેલો હોય.
ગરમ પાણીનો વધુ પડતો ઉપયોગ શું નુકસાનકારક છે?
હા, અત્યારે શિયાળાના કારણે એવું લાગે કે ગરમ પાણીથી નાહીએ તો આપણને ખરેખર બહુ સારી અનુભૂતિ આવે છે, એટલે દરેકની ઈચ્છા થાય. પરંતુ આયુર્વેદમાં ખાસ કીધું છે કે ગરમ પાણી ક્યારેય પણ જે સુપ્રાક્લેવિક્યુલર પાર્ટ અથવા તો હાંસડીનો ભાગ છે એનાથી ઉપર ક્યારેય ગરમ પાણીથી સ્નાન કરાય નહીં, અને જો કરીએ તો વાળને, આંખને એનાથી નુકસાન થાય છે. એટલે સૌપ્રથમ ગરમ પાણીથી નાહવું સારું છે શિયાળામાં, પરંતુ એ ક્યારે પણ મેં કીધું એવી રીતે માથા ઉપર ગરમ પાણીનો પરિષેક અથવા તો નાહવાય નહીં. બીજું કે કોણે નાહવું અને કેટલા ગરમ પાણીથી નાહવું એ પણ એટલું જ અગત્યનું છે. એટલે બહુ ઘણા વ્યક્તિઓને ખૂબ ગરમ પાણીથી નાહવાની ટેવ હોય છે, તો વધારે ગરમ પાણીથી નાહવાથી છે એ શરીરનો સ્નેહ અથવા ચામડીમાં જે સ્નેહ અથવા તો ચિકાશ અથવા જેને કારણે હાઇડ્રેટ રહે છે ચામડી, એ બધો સ્નેહ છે એ ધોવાઈ જાય છે અને ગરમ પાણી સાથે નીકળી જાય છે. એટલે ખરેખર જે આપણે હમણાં વાત કરી કે શિયાળામાં જે ડ્રાયનેસનો પ્રોબ્લેમ થાય છે એ વધે છે ગરમ પાણીથી નાહવાથી. એના માટે ગરમ પાણી એટલું બધું ન વાપરવું જોઈએ કે જેના કારણે શરીરનો સ્નેહ છે અથવા ચામડીનો સ્નેહ છે એ ધોવાઈ જાય. એ ઉપરાંત એટલું પણ જોઈ શકીએ કે આપણે ગરમ પાણીથી નાહીએ છીએ ત્યારે જે રોમકૂપો છે એ ખુલી જાય છે અને એને કારણે જે બોડીની હીટ છે અથવા તો ગરમી છે એ પણ એમાંથી ઇવોપરેટ અથવા તો રેડિએટ થાય છે. તો એવું પણ કહી શકાય કે ગરમ પાણીથી નાહ્યા પછી છેલ્લે થોડા ઠંડા પાણીથી નાહી લેવાય, જેના કારણે રોમકૂપ ફરી પાછા સંકોચાઈ જાય અને શરીરની ગરમી છે એ જળવાઈ રહે. અને આ ઉપરાંત એટલું તો ખરું જ કે જો ગરમ પાણીથી નાહવું હોય તો તેલના અભ્યંગપૂર્વક જ નવાય. તેલના માલિશ વગર જો ગરમ પાણીથી નાહીએ તો 100% છે તે ચામડીમાં રૂક્ષતા અથવા ડ્રાયનેસના પ્રોબ્લેમ વધે જ.
તો જે રીતે સરે વાત કરી એ રીતે આપણી જે ત્વચા છે અને આપણા જે વાળ છે એની સમસ્યાઓના સમાધાન માટે જે ખૂબ સરસ માહિતી સરે આપી, એ રીતે આપણે જો અનુસરીશું તો આપણને આ શિયાળામાં વાળની કાળજી અને ચોક્કસ રીતે આપણી સ્કિનની કાળજી પણ રાખી શકું. Khabar gujarat સાથે જોડવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.